મારી બહેનો, તમારી હાટુ છે ને સમર વેરના ડેલિકેટ મંગળસૂત્રના ડોકિયા લાવ્યો છું. આજનો વિડીયો એની ઉપર રહેવાનો છે અને બધી જ ફેન્સી ડિઝાઇન રહેવાની છે. આપણે આ વખતે સિંગલ લાઇનમાં નહીં, બે લાઇનની શેર જે આવે ને, બે લાઇનની શેરવાળા મંગળસૂત્રના ડોકિયા લાવ્યો છું અને બધા જ મસ્ત અને અલગ અલગ વસ્તુ છે, બધી જબરદસ્ત છે. જો વારાફરતી એકથી એક ડિઝાઇન તમને બતાવશું, જોતા રહેજો તમે. જો સિરોસ્કીનું કામ કરેલું છે ને બે લાઇનની સર રહેવાની છે ને અહીંયા છે ને ચોકી ડાયમંડ ફિટ કરેલા અને આ બધા ફિટ કરેલા ડાયમંડ આવશે. આ જે નીકળશે નહીં, ખરશે નહીં, આ એવી ડિઝાઇન છે. તમારે જો આ રોજિંદા જીવનમાં પહેરવાનું હોય ને તો તમે પહેરી શકો છો. આ કાળો ધોળો થાહે નહીં, આવું ને આવું જ રહેશે. વસ્તુ સારી છે અને લિમિટેડ પીસ છે. તો જો ઓર્ડર દેવાનો હોય ને બેનું, તો આપણે નીચે નંબર આપેલો છે બુકિંગ માટેનો, એમાં ઓર્ડર દેવા માંડજો. અને જો લેવાનું હોય ને જોઈન, તો આવી જાજો શિવા ઇમિટેશનમાં. એડ્રેસ નીચે છે જ તે તમારી પાસે. અને બધાના શેપની એની વાત કરું તો બધામાં અલગ અલગ શેપને સારી સારી ડિઝાઇનો બધી જ નવી બનાવડાવી છે અને એકથી એક ચડિયાતી છે. નવામાં તો અત્યારે જો એમઓપીમાં આપણે નવું બનાવડાવ્યું છે, ડેલિકેટ ડોકિયામાં એમઓપીવાળા ડોકિયા છે. જો આ ડિઝાઇન તો જો તમે બેનો એકવાર વાવ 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 જે પીસ કહેવાય ને એ પીસ છે. આ ડિઝાઇનો તો અઢળક ડિઝાઇનો આવી છે બેનું. આ જો એમઓપીનું કામ છે, ફરતું અહીંયા ડાયમંડનું કામ છે, બે લાઇનની શેરવાળા તમને કીધું એમ બે લાઇનની શેર અને નીચે પાછું લટકણ આવે છે મસ્ત. શેપ તો બહુ બધા છે બેનો આમાં. જો એમઓપીમાં હારી હારી ડિઝાઇનો છે મસ્ત. કોઈમાં ગોળ આવશે, કોઈમાં બટરફ્લાય આવશે, કોઈમાં સ્ક્વેર આવશે, અલગ અલગ ડિઝાઇનો છે બધી જ. અને તમે જો હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો કરી લેજો, કારણ કે રોજે રોજની અપડેટ અમે અહીંયા જ મૂકીએ છીએ. ઇન્સ્ટાગ્રામમાં તમને ખબર જ છે એમ કેટલી ડિઝાઇન બતાવી શકશું, વધીને પાંચથી છ ડિઝાઇન. ઝાઝી ડિઝાઇન જોવી ને તો અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરેલી રાખજો, કારણ કે રોજે રોજની અપડેટ મૂકશું ને તો તમને ખબર પડશે કે હું આવ્યું છે નવું. તો બહેનો હવે કમેન્ટ કરી દો કેવું લાગ્યું કલેક્શન, અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમારા વિડીયોમાં લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરો કેવું લાગ્યું કલેક્શન. અને આવી જજો શિવા ઇમિટેશનમાં. હવે બે પીસ છેલ્લા તમને બતાવી દઉં છું, ડિઝાઇન બધી એકથી એક ચડિયાતી રહેવાની છે. તો આવી જજો બેનું ફટાફટથી.